વાત કરીએ બગસરાના માવજીજવામાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રાથમિક શાળા ખાતે જે છે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું. શાળા ખાતે મામલતદારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. પોલીસ દ્વારા પરેડ યોજવામાં આવી હતી.
Amreli જિલ્લાના બગસરા તાલુકાના માવજીંજવા ગામે તાલુકા કક્ષાનો 76મો પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે પ્રાથમિક શાળા માવજીંજવા ખાતે વિશાળ સંખ્યામાં નગરજનો, અધિકારીઓ, પદાધિકારીઓ, ભૂલકાઓ, નાના નાના બાળકો આજે દેશભક્તિની કૃતિઓ રજૂ કરી અને મનમોહક કૃતિઓ રજૂ કરેલ છે. મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત છે, પદાધિકારીઓ, અધિકારીઓ પણ આજે હાજર છે. ત્યારે હર્ષની લાગણી હું તાલુકા મામલતદાર પ્રશાંત ભીંડી અનુભવી રહ્યો છું. વહીવટી તંત્ર વતી આપ સર્વે બધા પ્રેસ, પત્રકાર, મીડિયા પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, તેઓની પણ આ તકે હું નોંધ લઈ આભાર વ્યક્ત કરું છું. આજે સમગ્ર વહીવટી તંત્ર બગસરા તાલુકાનું અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ અતિ સુંદર કૃતિઓ રજૂ કરી રહ્યા છે અને લોકો પણ શાંતિપૂર્વક રીતે નિહાળી રહ્યા છે. ત્યારે ફરી આ તકે હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.